દોસ્તો, આ જમાનો ફોટોગ્રાફીનો છે, આ જમાનો સેલ્ફીનો છે અને જો તમે પણ ગ્રુપ ફોટો કરાવતા હોય અને સામેવાળા કહે સ્માઇલ પ્લીઝ, અને જો તમને પણ તમારા દાંતોના કારણે શરમ આવતી હોય કે મારા દાંત આટલા બધા પીળા છે, હું સ્માઇલ કેવી રીતે કરું, તો હવે એ શરમ અને ચિંતા છોડી દો, કારણ કે હું તમારા માટે બહુ જ સરસ એવો ઉપાય લઈને આવી છું. તો એની માટે આપણે સૌપ્રથમ તો એક ચમચી જેવું કોપરેલ લઈ લઈશું અને મીઠું લઈ લઈશું, ત્યારબાદ બેકિંગ સોડા અને કોલગેટ. આટલી વસ્તુ તમારા દાંતને મસ્ત ચમકીલા અને સફેદ બનાવી દેશે. તો સૌપ્રથમ તો આપણે જે વાટકીમાં કોપરેલ લીધું છે એક ચમચી, તેમાં એકદમ ચપટી એવી એટલે સાવ જરાક એવી હળદર એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી જેવા બેકિંગ સોડા એડ કરીશું અને હવે આપણે બે ચમચી અથવા તો દોઢ ચમચી જેવું મીઠું એડ કરીશું. આપણા પહેલાંના જમાનામાં પણ લોકો મીઠા વડે જ બ્રશ કરતા હતા, કારણ કે મીઠું એ દાંત માટે ખૂબ જ સારું, જે દાંતને પ્રોટેક્ટ પણ કરે છે. હવે મીઠું એડ કર્યા બાદ આપણે તેમાં થોડી એવી કોલગેટ એડ કરી દઈશું. હવે આ બધું જ મિક્સ કર્યા બાદ આપણે દાંત ઉપર બરાબર ઘસી લઈશું અને આ ઉપાય તમારે કન્ટિન્યુ એક મહિના સુધી તો કરવો જ પડશે. જો આ ઉપાય તમે એક મહિનો કરશો તો તમારા દાંત એકદમ મસ્ત ચમકીલા થઈ જશે.